નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ મે બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુનો રેકોર્ડ બ્રેક તેમજ ઐતિહાસિક સપાટીએ ભાવ છ હજાર સાતસો રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે પણ ઊંચા માર્કેટ યાર્ડમાં સો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના માર્કેટ યાર્ડમાં વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ઘટી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ સુડતાલીસોથી પાંચ હજાર નવસો ને છોતેર રૂપિયા, હળવદ પંચાવનસો એકથી છ હજાર પાંચ રૂપિયા, મોરબી અઠ્ઠાવનસો ચાલીસથી અઠ્ઠાવનસો ને અડસઠ રૂપિયા, પાટડી ત્રેપનસો એકાવનથી પાંચ હજાર નવસો રૂપિયા, બોટાદ પાંચ હજારથી પાંચ હજાર નવસો ને પાસઠ રૂપિયા, જસદણ સુડતાલીસો પચાસથી અઠ્ઠાવનસો ને પંચોતેર રૂપિયા, ગોંડલ તેત્રીસો એકથી છ હજાર એક રૂપિયો, વાંકાનેર પાંચ હજારથી અઠ્ઠાવનસો ને સાઠ રૂપિયા, જેતપુર એકતાલીસો પચાસથી છપ્પનસો ને એકાણું રૂપિયા, ઊંઝા છેતાલીસોથી છ હજાર ને સાતસો રૂપિયા, થરાદ સુડતાલીસોથી છ હજાર બસો રૂપિયા, પાટણ પિસ્તાલીસોથી અઠ્ઠાવનસો ને એકોતેર રૂપિયા, હારીજ એકાવનસો પચાસથી અઠ્ઠાવનસો ને ચાલીસ રૂપિયા, થરાદ ચોપનસો પચાસથી છ હજાર સો રૂપિયા, નેનાવા પિસ્તાલીસોથી પાંચ હજાર નવસો ને ઓગણસાઠ રૂપિયા, વારાહી ચુમ્માલીસોથી છ હજાર સાતસો ને એક રૂપિયો, દિયોદર અડતાલીસો પચાસથી છ હજાર રૂપિયા, રાધનપુર ચુમ્માલીસો સિત્તેરથી છ હજાર બસો ને એકાવન રૂપિયા, રાપર સત્તાવનસો બાવનથી પાંચ હજાર નવસો રૂપિયા, અંજાર ચુમ્માલીસોથી અઠ્ઠાવનસો રૂપિયા, ભચાઉ પંચાવનસોથી પાંચ હજાર નવસો રૂપિયા, જામનગર પચીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ભાવનગર સત્તાવનસો પંચાવનથી છ હજાર એકાણું રૂપિયા, પોરબંદર પિસ્તાલીસોથી સત્તાવનસો ને પચાસ રૂપિયા, અમરેલી અગિયારસો ચાલીસથી અઠ્ઠાવનસો રૂપિયા, ધ્રાંગધ્રા સુડતાલીસો ચાલીસથી પાંચ હજાર નવસો ને એકસઠ રૂપિયા, સાવરકુંડલા એકતાલીસોથી પાંચ હજાર નવસો ને એક રૂપિયો, ડીસા ત્રેપનસો પાંત્રીસથી અઠ્ઠાવનસો રૂપિયા, સમી પંચાવનસોથી છ હજાર પચાસ રૂપિયા, ધાનેરા તેતાલીસોથી છ હજાર રૂપિયા, ભીલડી અઠ્ઠાવનસો એકસઠથી પાંચ હજાર નવસો રૂપિયા, શિહોરી ચોપનસોથી પંચાવનસો દસ રૂપિયા, કડી અડતાલીસોથી છપ્પનસો રૂપિયા, પાઠાવાડા પિસ્તાલીસોથી છપ્પનસો રૂપિયા, મહેસાણા બાવનસો પંચ્યાસીથી બાવનસો ને પંચ્યાસી રૂપિયા, બહુચરાજી ચાર હજારથી ચોપનસો રૂપિયા, ધ્રોલ તેતાલીસોથી પાંચ હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા, ખાંભા ચુમ્માલીસોથી સત્તાવનસો રૂપિયા, કાલાવડ સુડતાલીસોથી સત્તાવનસો ને પચાસ રૂપિયા, બાબરા તેતાલીસો પંચોતેરથી પાંચ હજાર નવસો ને પચીસ રૂપિયા, જુનાગઢ પંચાવનસોથી અઠ્ઠાવનસો ને એંશી રૂપિયા, વિસાવદર સુડતાલીસો પચાસથી પંચાવનસો રૂપિયા, સાણંદ પિસ્તાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, જામજોધપુર અડતાલીસો એકાવનથી પાંચ હજાર નવસો ને એકવીસ રૂપિયા, જામખંભાળિયા ચોપનસો પચાસથી પાંચ હજાર નવસો રૂપિયા, ભાંભર ત્રેપનસો પાંચથી છ હજાર ચારસો ને એકાવન રૂપિયા, અંજાર ચાર હજાર નવસો સાઠથી અઠ્ઠાવનસો રૂપિયા, લાલપુર પિસ્તાલીસોથી સત્તાવનસો ને પાંચ રૂપિયા, ધોરાજી પંચાવનસો છન્નુંથી અઠ્ઠાવનસો ને એકાવન રૂપિયા, દશાડા પાટડી સત્તાવનસોથી છ હજાર પાંચ રૂપિયા, મહુવા ચોત્રીસોથી પાંચ હજાર નવસો રૂપિયા, રાજુલા ચાર હજારથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા અને ઉપલેટા બાવનસોથી અઠ્ઠાવનસો ને સાઠ રૂપિયા.